જય ભારત, જય સંવિધાન. મારું નામ રોશનઅલી સાંધાણી. હું Social Democratic Party of India એસડીપીઆઈનો કચ્છ જિલ્લા અધ્યક્ષ છું. આજે અમે ગાંધીધામ નગરપાલિકા બાબતે, જે ગાંધીધામ નગરપાલિકાને સુપરસીડ કરવા બાબતે અમે આજે ચીફ સેક્રેટરી ઓફ ગુજરાતને પત્ર લખ્યું છે, સાથે પ્રિન્સિપલ સેક્રેટરી શહેરી વિકાસ વિભાગ અને પ્રિન્સિપલ સેક્રેટરી નાણાં વિભાગ, સાથે વિવિધ વિભાગોમાં જે ડાયરેક્ટર ઓફ સીબીઆઈને પણ લખ્યું છે, હેડ ઓફિસ ડિપાર્ટમેન્ટ હેંગ નવી દિલ્હીને પણ પત્ર લખ્યું છે, સેક્રેટરી કાયદા વિભાગને પણ પત્ર લખ્યું છે, સાથે લોકલ લોકલ ફંડ ઓફિસ રાજકોટ, એવી વિવિધ જગ્યાઓ ઉપર જે લેખિત રજૂઆત કરી છે કે ગાંધીધામ નગરપાલિકાને તાત્કાલિક ધોરણે સુપરસીડ કરવામાં આવે. જેનું કારણ કે ગાંધીધામ ઔદ્યોગિક શહેર છે, અવર્ગની નગરપાલિકા છે, છતાંય નાણાકીય ખૂટ જે દર્શાવતી હોય નગરપાલિકા, તો ક્યાં ને ક્યાં એ નગરપાલિકાના અધિકારીઓ અને ચૂંટેલા પ્રતિનિધિઓ દ્વારા ભ્રષ્ટાચાર કરવામાં આવતું હોય એવું અમને પ્રતીત થઈ રહ્યું છે. જેના આપણે જોવા જઈએ કે આજે નગરપાલિકાનો મેન જે પ્રતિનિધિઓ છે અને અધિકારીઓ છે, એનો મૂળ ફરજ છે કે ગાંધીધામ આદિપુર જે શહેર છે એને સ્વચ્છ રાખવો, ગટર, પાણી અને રોડ એ રસ્તાઓમાં મેન એ લોકો પાછળ છે. અને આપણે જોવા જઈએ તો હાલમાં લાઇટ, રોડ લાઇટો છે, એમાં પણ એ લોકો સાવ બંધ જ છે. કોઈ વિસ્તારોમાં આજે જોતા જઈએ આપણે કે વારંવાર દિવસો દિવસ એક ચોરી વધતી જાય છે, જ્યારે રોડ લાઇટ જરૂરી છે. હરેક વિસ્તારોમાં રોડ લાઇટ પણ જરૂરી છે. એ અંધારાનો લાભ લઈ અને તસ્કરો, જે ચોરો છે, અનેક જગ્યાઓ પર ચોરી કરી રહ્યા છે. હવે આમાં આપણે કહેવા જઈએ તો ગાંધીધામ શહેરને અત્યારે પૂરતો પાણી નથી મળી રહ્યું. જે પાણી છે મૂળભૂત લોકોના અધિકારોમાંથી એક આવે છે કે જરૂરી છે, તો પાણી પણ આવે છે તો ટીડીએસ જે આપણે ટપ્પર ડેમમાંથી આ પાણી આવે છે એનું ટીડીએસ આપણે કહેવા જઈએ તો અતિથી બારસોથી ઉપર છે. જે એને ચેક કરવામાં આવે તો આપણે અમે તો ચેક કરાયું છે એટલે કહીએ છીએ. હવે એ એનાથી એક તો ગંભીર બીમારી થાય છે, બીજો કે ગાંધીધામના રોડ રસ્તાઓ ખરાબ છે, ત્રીજો ગટર અનેક જગ્યાઓ ઉપર ઉભરાય છે, ચોથો કે સફાઈ બિલકુલ નથી. સફાઈ કામદારો પણ એમાં ક્યાં ને ક્યાં ગાંધીધામ અથવા કે કોન્ટ્રાક્ટરોના ત્રાસથી ક્યાં પગાર નથી ચૂકવવામાં આવતા કે જે પણ હોય, એ લોકોનો એવું કહેવા થાય છે નગરપાલિકાનું કે ભાઈ અહીંયા પૈસાની ખૂટ છે, નગરપાલિકા કને પૈસા નથી, એટલે એ લોકો પણ હડતાલ ઉપર છે. એવા વિવિધ મુદ્દાઓમાં ઘેરાયેલી આ ગાંધીધામ અવર્ગની નગરપાલિકા માધ્યમથી અને લેટર દ્વારા પણ અમે જે લેટર લખ્યું છે Social Democratic Party of India દ્વારા, તો અમે જે આ વિવિધ વિભાગોને અને ગાંધીધામની જાહેર જનતાને રજૂઆત કરવા માગીએ છીએ, અપીલ કરવા માગીએ છીએ કે આ પ્રશ્નમાં સાથે આવે અને ખુલીને ગાંધીધામ જે નગરપાલિકામાં જનપ્રતિનિધિઓ બેઠા છે ને ક્યાં ને ક્યાંય ભ્રષ્ટાચાર આચરી રહ્યા છે, ક્યાં ને ક્યાં આજે નગરપાલિકાના અધિકારીઓ છે એમાં એ પણ ક્યાં ને ક્યાં એવું લાગી રહ્યું છે કે એ પણ એમાં ભ્રષ્ટાચારમાં સામેલ છે, જેના કારણે આ કામ નથી થઈ રહ્યા. એટલે ગાંધીધામની જનતા પણ એના માટે આગળ આવે અને ખુલ્લા આનો વિરોધ વિરોધ કરાવે અને તાત્કાલિક ધોરણે આ નગરપાલિકાને સુપરસીટ કરવામાં આવે. જય હિન્દ, જય ભારત, જય સંવિધાન.